અંજાર તાલુકાના હિરાપરા ગામે ગૌ સેવાના લાભાર્થે એચપીએલ સીઝન ટુ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કર્યો હિરાપરા યુવા ગ્રુપ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટમાં ઉપસ્થિત સંતો મહંતો અને સામાજિક રાજકીય અગ્રણીઓના વ્રત હસ્તે દીપ પ્રાગટ્ય કરી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હિરાપર યુવા ગ્રુપ ગ્રુપ દ્વારા આયોજિત હિન્દુ પ્રીમિયર લીગ સીઝન ટુ કુલ લગભગ એ કચ્છનું એક મોટા મોટું કહી શકાય એ પ્રકારનું આયોજન લગભગ એકસો ચાર ટીમો એમાં ભાગ લઈ રહી છે એનું આજે રાજકીય સામાજિક અને પૂજ્ય સંતોની ઉપસ્થિતિમાં આજે એનો શુભારંભ થયો છે લગભગ બાવીસ દિવસ સુધી આ ટુર્નામેન્ટ ચાલવાની છે અને આ ટુર્નામેન્ટના અંતે જે કોઈ બચત થશે જે કોઈ રકમ આવશે જે દાતાઓ જે કાંઈ સહયોગ આપશે એ તમામે તમામ રકમ છે એ શ્રી કૃષ્ણ ગૌસેવા ટ્રસ્ટ પર એની ગૌશાળાના લાભાર્થે એ રકમનો ઉપયોગ કરવામાં આવશે ગામ લોકો અને સામાજિક આગેવાનો પણ આ ટુર્નામેન્ટને પોતાની પરસેવા રૂપી લક્ષ્મીને રૂપે વેડાવી આ ટુર્નામેન્ટને સ્પોન્સર કરી છે એ તકે હું એક ગામના આગેવાન તરીકે સૌ ગૃહ હીરા પર યુવા ગ્રુપ વતી તમામ દાતાશ્રીઓનું આજે ઉપસ્થિત રહેલ રાજકીય સામાજિક આગેવાનશ્રીઓ તેમજ પૂજ્ય સંતશ્રીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું અને કેટલા વર્ષથી આ આયોજન કરવામાં આવે છે એટલે ગઈ વખતે આયોજન આપ કરી જ્યારે ગૌ સેવાના લાભાર્થ કેટલી આવક આ જે કાર્યક્રમ હતી રણાભાઈ હું જો વાત કરું બે હજાર બાવીસમાં જે અમે અહીંયા નાઇટ ટુર્નામેન્ટ રમાણી હતી એ વખતે આ ટુર્નામેન્ટના માધ્યમથી અમે લગભગ પાંચ લાખ રૂપિયાનું લક્ષ્ય રાખ્યો હતો કે ઓછામાં ઓછા પાંચ લાખ રૂપિયાની આપણે બચત થશે પણ મને કહેતા ખૂબ આનંદ અને ગૌરવ થાય છે કે ખૂબ દાતાશ્રીઓના ખૂબ સાથ અને સહકારથી લગભગ સાત લાખ રૂપિયા જેટલી બચત એ સમય થતી ને એ સમયે જ અમે શ્રી કૃષ્ણ ગૌસેવા ટ્રસ્ટની અમે સ્થાપના કરી છે એ ટ્રસ્ટને અમે ત્રણ વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે એના ઉપલક્ષ્યમાં અત્યારે હીરાપરના યુવા ગ્રુપે આયોજન કર્યું છે આમ તો હીરાપર છે એ ક્રિકેટમાં ખૂબ જૂનું નામ છે ખૂબ વર્ષોથી આમ ગામના યુવાનો રમતા આવ્યા છે પણ પહેલાં દર રવિવારે આમ ડે ક્રિકેટ ટુર્નામેન્ટ રમાતી એની જગ્યાએ હવે આજે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ચલણ છે અરે એ વખતે પણ અમે ખૂબ સારું આયોજન કર્યું હતું અને મને પૂરી શ્રદ્ધાને વિશ્વાસ છે કે આ આયોજન બે હજાર ચોવીસનું પણ જે આયોજન છે એ ખૂબ સારી રીતે સંપન્ન થશે આજે મહેમાનની વાત કરું તો જેનું ગુજરાતમાં ખૂબ મોટું નામ છે કે કચ્છ ગુજરાતની પહેલી નંદી શાળાની જેમણે સ્થાપના કરી પરમ શ્રદ્ધે જે ત્રિકમદાસજી મહારાજની અહીંયા પ્રેરક ઉપસ્થિતિ રહી એમની સાથે અંજાર સ્વામિનારાયણ મંદિરના મહંત સ્વામી શ્રી ગોલક વિહારી દાસજી શ્રી રંગદાસ સ્વામી અને બચાવ ગુરુકુળથી આ જે આ ગામના જ છે એવા શ્રી રાધેશ્યામ દાસજી આવા પવિત્ર સંતોની અહીંયા પાવન ઉપસ્થિતિ રહી તેમની સાથે રાજકીય આગેવાનોમાં આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય ત્રિકમભાઈ છાંગાસાહેબ પણ હાજર રહ્યા એમને પણ આમ ખેલાડીઓ અને યુવા ટીમને પ્રોત્સાહિત કરી અને આપણા આહિર સમાજની જે સૌથી મોટી આપણે સંસ્થા કહી શકીએ કચ્છ આહિર મંડળ એમના અધ્યક્ષ વડીલ શ્રી તેજાબાપા પણ અહીંયા ઉપસ્થિત રહ્યા ગોવર્ધન આહી કન્યા વિદ્યાલયના પ્રમુખ ત્રિકમભાઈ માધાપર આહિર બોર્ડિંગના પ્રમુખ રણછોડભાઈ વી કે હુંબલ સાહેબ આવતારના જિલ્લા પંચાયતના સભ્ય શંભુભાઈ આ તાલુકા પંચાયતના સભ્ય ધનજીભાઈ ગોવર્ધન આહી કન્યા વિદ્યાલયના ટ્રસ્ટી ટ્રસ્ટીશ્રીઓ શામજીભાઈ જીવાભાઈ ગોપાલભાઈ સામજીભાઈ ભૂરાભાઈ ડાંગર અને નવા ગામ અને હીરાપર ગામના સરપંચશ્રીઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હીરાપર ગામની વાત કરીએ તો ગામના યુવાનો ક્રિકેટ પ્રત્યે ખૂબ જ ઉત્સાહિત છે અને અગાઉની પણ વાત કરીએ તો બે હજાર બાવીસમાં નાઈટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થયેલું હતું એ વખતે પણ આજુબાજુના વિસ્તારમાંથી ખૂબ સફળ કહી શકાય એ પ્રકારનું આયોજન રહ્યું અને જે પણ ટીમોએ ભાગ લીધો હતો એ બધાએ આ ટુર્નામેન્ટમાં ખૂબ મજા આવી એ પ્રકારના એમના રિસ્પોન્સ રહ્યા અને આ વખતે જ્યારે ક્રિકેટ ટુર્નામેન્ટનું નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે ત્યારે અમારે ચોસઠ ટીમોની ગણતરી હતી કે ચોસઠ ટીમોનું આયોજન થશે પણ આગલી વખતે જે કોઈ ટીમોએ ભાગ લીધો તો એમની ખૂબ અપેક્ષા હતી કે નહીં અમારે તો ટીમમાં ભાગ લેવું જ છે એટલે ચોસઠની પછી વધીને અત્યારે એકસો ને ચાર ટીમોએ આ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર ભાગ લીધેલો છે હાલની આપણે પરિસ્થિતિ જોઈએ તો હાલનું જે યુવાધન છે એ મેદાનથી ખૂબ વિમુખ બની રહ્યો છે અને સોશિયલ મીડિયા અને મોબાઈલના સંપર્કમાં આવવાથી એનો મોટા ભાગનો સમય છે એ પોતાના ઘરમાં કે એકલવાયુ જીવન ગુજારે છે ત્યારે આ પ્રકારના જાહેર આયોજનો મોટા પ્રમાણમાં જ્યારે થતા હોય ત્યારે યુવાનો પણ એના પ્રત્યે આકર્ષિત થાય છે અને એક સમૂહ ભાવના જેને કહી શકાય એવા સમૂહ ભાવનાના જીવન મૂલ્યોનો એમનામાં વિકાસ થાય છે અને આ જે ટુર્નામેન્ટ થઈ રહી છે એ યુવાનોના મનોરંજનની સાથે સાથે દાતાશ્રીઓના સહયોગથી ખૂબ સારી એવી સંખ્યામાં નિધિ એકત્રિત થશે યુવાનોના મનોરંજનની સાથે સાથે આ ટુર્નામેન્ટમાં જે કાંઈ બચત થશે એ ગૌ સેવાના લાભાર્થે વાપરવામાં આવશે શ્રી કૃષ્ણ ગૌસેવા ટ્રસ્ટ છે એમાં જમા કરાવવામાં આવશે અને જે કોઈ બચત હશે તે ગાયોની ગાયોના ચારા માટે ગાયોના નિભાવ માટે વાપરવામાં આવશે દાતાઓનો ખૂબ સરસ સહયોગ રહ્યો છે યુવા મિત્રોએ ટૂંક સમયમાં જ એક બે દિવસમાં જ નિર્ણય લીધો કે આપણે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવું છે ત્યારે ગામના આગેવાનોનો સંપર્ક કર્યો કે અમારા મનમાં આ પ્રકારની ઈચ્છા છે તો શું કરીએ એમ તો આગેવાનો દ્વારા પણ ખૂબ સારા એવા સહયોગ મળ્યો ને આજના દિવસની વાત કરું તો લગભગ દસેક લાખ રૂપિયા જેવી રકમ છે એ દાતા શ્રીઓના સહયોગથી અત્યારે આજ પહેલા દિવસે અત્યાર સુધી એકત્રિત થઈ ચૂકી છે આજની મેચ સુમરાસર અને પસવારી આવે છે જેને કહેવાય કે ઉદ્ઘાટનની મેચ છે અને અત્યારે જે હાલમાં ચાલુ ચાલુ છે આપણે સૌ જોઈ શકીએ છીએ મેચના માધ્યમથી આપણે સૌ જાણીએ છીએ કે જીવનમાં રમતગમતનું કેટલું મહત્વ છે આપણામાં માનવ તરીકેના જે ગુણો છે એમ કહેવાય કે આમાં ખેલદિલીની ભાવના છે પ્રામાણિકતાની ભાવના છે એક સં સફળતા કે નિષ્ફળતા એને આપણા જીવનમાં કઈ રીતે એનો ચરિતાર્થ કહી શકીએ જે કંઈ પરિસ્થિતિ હોય એનો આપણે કઈ રીતે સામનો કરી શકીએ તો એવા જીવનને ઉપયોગી મૂલ્યો છે એ રમતના માધ્યમથી આપણા જીવનમાં ચરિતાર્થ થતા હોય છે તો સૌ યુવાનો પાસે પણ એ જ અપેક્ષા છે કે આ પ્રકારના જ્યારે પણ આયોજનો થતા હોય ત્યારે પોતાના જીવનમાં આ મૂલ્યોને ચરિતાર્થ કરે તો આ ટૂર્નામેન્ટનો હેતુ છે એ સર થયો એવું કહી શકાય